નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વનું ઊંચામાં ઊંચું જગતજનની માં ઉમિયાનું મંદિર અમદાવાદ ખાતે જાસપુરમાં નિર્માણ પામી રહ્યું છે, ત્યારે સપ્ટેમ્બર મહિનામાં 1550 ધર્મસ્તંભ ઉપર રાફટનું સતત 72 કલાક અને 600 જેટલા કારીગરો 3600 ટન સિમેન્ટ અને 250 જેટલા આરએમસી મશીન સાથે કામ કરી એક વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો છે. આ કામ પૂર્ણ થયા બાદ વડોદરા ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના નવા કાર્યાલયના ઉદ્ઘાટન સાથે શ્રી સત્યનારાયણ ભગવાનની મહાપૂજાનું આયોજન કરાયું હતું. આ નવા કાર્યાલયના ઉદ્ઘાટનમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રણેતા આર પી પટેલ, યુવા સંગઠનના ચેરમેન જીતુભાઈ પટેલ અને તેમની ટીમ હાજર રહી હતી. સાથે સાથે વડોદરા સામાજિક સંગઠનના ચેરમેન, યુવા સંગઠનના ચેરમેન તથા મહિલા સંગઠનના ચેરમેન, મહિલા યુવા સંગઠનના ચેરમેન, કાર્યકર્તાઓ અને ટ્રસ્ટીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં જોડાયા હતા અને મા ઉમિયાના જયઘોષ સાથે નવા કાર્યાલયના શ્રી ગણેશ કર્યા હતા. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.